બેદરકારીથી એક બાળકનું મોત થયાના આરોપ લાગ્યા છે. 10 વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થતા પરિવારે આરોપ લગાવ્યો છે. બાળકને ઝાડા થતા સાચી ચિલ્ડ્રન હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. હોસ્પિટલમાં દાખલ થયાના 24 કલાકમાં જ બાળકનું મોત થયું છે. દવાના ઓવરડોઝને કારણે બાળકનું ઓર્ગન ફેલ થયાના આરોપો પરિવાર દ્વારા લગાવવામાં આવ્યા છે. ચોથા ધોરણમાં ભણતા અભિરૂપ લોખંડેનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છે. પરિવારે ફરિયાદ કરતા પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.
संडे को लूज मोशन हुआ तो नाइट में कोई डॉक्टर नहीं मिलता, तो जैसे सुबह हुआ है मंडे, तो हम लोग है ना डॉक्टर के पास लेके गए थे। प्राची में गए तो प्राची वाले डॉक्टर ने कहा कि आप है ना यहाँ पे उन्होंने चेक किया, उसके बाद वो है ना सांची में लेके गए और सांची में जो भी उन्होंने प्रिस्क्रिप्शन लिख के दिया था डॉक्टर ने, क्योंकि दोनों ही हॉस्पिटल का ऑनर एक ही, मतलब डॉक्टर एक ही है, इधर भी रहते और उधर भी रहते, तो उन्होंने जो भी लिख के दिया था ना वो सब मेडिसिन चालू हो गए थे उसको। उसके बाद जैसे मेडिसिन चालू होने लगे ना, उसके आधे एक घंटे बाद बोलता है मम्मी पापा मुझे बहुत प्रॉब्लम हो रहा है, पेट में बहुत ज़्यादा दुख रहा है और बैक का जो बोन है ना वो बहुत पेन हो रहा है। तुरंत उसको है ना वेंटिलेटर पे रख दिया। बोलते हैं कि उसका है ना लीवर फेल हो गया है, उसका भी कुछ काम नहीं है ना, ब्रीथ लेने के काम आ रहा है ना कुछ हो रहा है। और इन लोग बोलते हैं कि उसको लीवर फेल हो गया, ये हो गया, उसके ऑर्गन्स खराब हो गए। कैसे ऑर्गन्स खराब हो सकते हैं?
સન્ડેના દિવસે આ રાત્રે ઝાડા ઉલટી થઈ ગયેલી, તો એને સારવાર માટે નોર્મલ ચાલતું ફરતું બાળક એને સાચી હોસ્પિટલમાં લઈ આવ્યા. સાચી હોસ્પિટલમાં નોર્મલી 11:30ના ગાળે ત્યાં પહોંચ્યા. ત્યાં મારી પાસે મેડિક્લેમ હોવા છતાં કે ભાઈ અહીંયા મેડિક્લેમ કેશલેસ નથી ચાલતું, તો આ લોકોએ મને પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું કીધું. એના પછી 1 વાગે ત્યાં અમને સારવાર ચાલુ કરી, પ્રાઇવેટ રૂમ આપી દીધો. પ્રાઇવેટ રૂમ આપવા પછી છોકરાને મેડિસિન ચડાવી. મેડિસિન જ્યારે ચડી ત્યારે 10 કે 15 મિનિટની અંદર એના બોડી ઉપર સોજો આવવા માંડ્યો અને બાળક પીળું પડવા માંડ્યું. ત્યારે આ લોકોએ એમરજન્સીમાં આઈસીયુમાં દાખલ કર્યો. એને આઈસીયુમાં જ્યારે દાખલ થઈ ગયો, નોર્મલી 2-2.5 કલાકની અંદર આ લોકોને કહેવાનું એવું થઈ ગયું કે એના બધા બોડી ઓર્ગન્સ ફેલ થઈ ગયા છે. નોર્મલ કોઈ પણ ચાલતું ફરતું બાળક જેને ઝાડા ઉલટી થાય, આ કોઈ દિવસ એટલું તરત જ એક્સપાયર ન થાય. હું